Welcome to my channel J M S E Jainik Maths Science Education. આજે આપણે dhoran 7 vishay ganitની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર નંબર ત્રણ માહિતીનું નિયમન નું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન ત્રણ, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે. પ્રશ્ન એક, ગણિતની એક પરીક્ષામાં પચીસ ગુણમાંથી પંદર વિદ્યાર્થીઓના ગુણ નીચે દર્શાવેલ છે. એ ઓગણીસ, પચીસ, ત્રેવીસ, વીસ, નવ, વીસ, પંદર, દસ, પાંચ, સોળ, પચીસ, વીસ, ચોવીસ, બાર ને વીસ. આ માહિતીના બહુલક અને મધ્યસ્થ શોધો. આ બંને સમાન છે. તો પહેલાં માહિતીને આપણે શું કરીશું? ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. તો આપેલ માહિતી ગુણને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો પાંચ, નવ, દસ, બાર, પંદર, સોળ, ઓગણીસ, વીસ, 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 ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ. અહીંયા આ માહિતીની અંદર વીસ સૌથી વધુ વખત એટલે કે ચાર વખત છે, એટલે માહિતીનો બહુલક થશે વીસ ગુણ છે. માહિતીમાં બરાબર વચ્ચે આવેલો પ્રાપ્તાંક વીસ ગુણ છે. બરાબર વચ્ચે આવેલો પ્રાપ્તાંક કયો છે ભાઈ? વીસ ગુણ છે. એટલે માહિતીનો મધ્યસ્થ પણ શું થશે? વીસ ગુણ થાય. એટલે હા, આપણને જે પુરુષ બંને સમાન છે, તો હા, અહીં આપેલ માહિતીમાં બહુલક અને મધ્યસ્થ બંને સરખા છે. પ્રશ્ન બે, એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓએ બનાવેલ રન નીચે પ્રમાણે છે. છ, પંદર, એકસો વીસ, પચાસ, સો, એંશી, દસ, પંદર, આઠ, દસ, પંદર. આ માહિતીના મધ્યક, બહુલક અને મધ્યસ્થ શોધો. આ ત્રણેય સમાન છે. તો અહીંયા માહિતીનો પ્રાપ્તાંકના પહેલાં આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. અહીંયા છ, આઠ, દસ, દસ, પંદર, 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 પચાસ, એંશી, સો, એકસો વીસ. તો પ્રથમ આપણે માહિતીનો મધ્યક, તો માહિતીનો મધ્યક બરાબર કુલ રન ભાગે ખેલાડીઓની કુલ સંખ્યા. અહીંયા જે રન આપેલા છે એ બધાનો આપણે સરવાળો કરવાનો છે અને કુલ કેટલા ખેલાડીઓ છે એ અહીંયા છ વત્તા આઠ વત્તા દસ વત્તા દસ વત્તા પંદર વત્તા પંદર વત્તા પંદર વત્તા પચાસ વત્તા એંશી વત્તા સો વત્તા એકસો વીસ. ખેલાડીઓની સંખ્યા કેટલી? અહીંયા અગિયાર. એટલે અહીંયા તમે ગણશો કેટલા છે? અગિયાર. તો અગિયાર. તો સરવાળો કરીશું એકસો ચારસો ને ઓગણત્રીસ નીચે છેદમાં અગિયાર. તો ભાગાકાર કરીશું તો જવાબ આવશે ઓગણચાલીસ રન. એટલે માહિતીનો મધ્યક ઓગણચાલીસ રન. બે, પ્રાપ્તાંક પંદર સૌથી વધુ વખત આવે છે, એટલે ત્રણ વખત આવે છે, એટલે માહિતીનો બહુલક પંદર રન થશે. અને ત્રીજું છે મધ્યસ્થ, તો બરાબર વચ્ચે આવેલો પ્રાપ્તાંક પંદર છે, માટે માહિતીનો મધ્યસ્થ પંદર રન.
તો અહીં ત્રણેય સમાન છે, તો અહીં માહિતીમાં મધ્યક, બહુલક અને મધ્યસ્થની કિંમતો સમાન નથી, બરોબર? અહીં માત્ર બહુલક અને મધ્યસ્થની કિંમતો સમાન છે. પ્રશ્ન ત્રણ, એક વર્ગના પંદર વિદ્યાર્થીઓનું વજન કિલોગ્રામમાં નીચે મુજબ છે: અડત્રીસ, બેતાલીસ, પોત્રીસ, સાડત્રીસ, પિસ્તાલીસ, પચાસ, બત્રીસ, તેતાલીસ, તેતાલીસ, ચાલીસ, છત્રીસ, અડત્રીસ, તેતાલીસ, અડત્રીસ, સુડતાલીસ. તો એક માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. શું એકથી વધુ બહુલક છે? તે માહિતીના પ્રાપ્તાંકોને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, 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 ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, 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 પિસ્તાલીસ, સુડતાલીસ ને પચાસ. તો ચડતા ક્રમમાં ગોઠવી દીધા. તો માહિતીની અંદર પ્રાપ્તાંકો જોતા અડત્રીસ ત્રણ વખત છે અને તેતાલીસ પણ ત્રણ વખત આવે છે. એટલે માહિતીનો બહુલક અડત્રીસ કિલોગ્રામ અને તેતાલીસ કિલોગ્રામ થાય. માહિતીમાં બરાબર વચ્ચે આવેલો પ્રાપ્તાંક ચાલીસ છે, એટલે કે માહિતીનો મધ્યસ્થ થશે ચાલીસ. તો હા, આ માહિતીમાં બે એટલે કે એકથી વધુ બહુલક છે. પ્રશ્ન ચાર, નીચેની માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. અહીંયા તેર, સોળ, બાર, ચૌદ, ઓગણીસ, બાર, ચૌદ, તેર, ચૌદ આપેલ છે. તો પહેલા સૌપ્રથમ ચડતા ક્રમમાં ગોઠવતા, તો આપેલ માહિતીના પ્રાપ્તાંકો ચડતા ક્રમમાં ગોઠવીએ તો બાર, બાર, તેર, તેર, ચૌદ, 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 સોળ, ઓગણીસ. અહીંયા પ્રાપ્ત બહુલક શોધવા સૌથી વધુ વખત કોણ આવે? ચૌદ. તો માહિતીમાં સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક ચૌદ. કેટલી વખત છે? ત્રણ વખત છે, માટે માહિતીનો બહુલક ચૌદ છે. વળી માહિતીમાં બરાબર વચ્ચે આવેલો પ્રાપ્તાંક પણ ચૌદ છે, એટલે માહિતીનો મધ્યસ્થ શું થશે? ચૌદ છે. પ્રશ્ન પાંચ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે કહો. એક, બહુલક એ હંમેશા માહિતીમાંની સંખ્યા હોય છે, તો સાચી વાત છે. બે, સરાસરી એ માહિતીમાંની એક સંખ્યા હોય છે, એ વિધાન ખોટું છે. ત્રણ, મધ્યસ્થ એ હંમેશા માહિતીમાંની એક સંખ્યા હોય છે, તો એ વિધાન સાચું છે. અને ચાર, માહિતી છ, ચાર, ત્રણ, આઠ, નવ, બાર, તેર અને નવની સરાસરી નવ છે. તો અહીંયા તમે સરાસરી કરશો તો અહીંયા સરાસરી આઠ આવે છે, એટલે વિધાન ખોટું છે. અહીં સરાસરી આઠ છે. તો આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર ત્રણ માહિતીનું નિયમનનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.